અગાઉ કોંગી શાસિત અમૂલ દ્વારા પાલિકાની પાઇપલાઇનની વાસી છાશ સહિતના ગંદા પ્રવાહીના નિકાલ પર વિરોધ બાદ અમૂલમાં શાસન બદલાતા જ સાઠગાંઠથી નિકાલ કરતા રોગચાળો વકરે તો જવાબદાર કોણ? આશરે પાંચ વર્ષ પૂર્વે અમૂલમાં કોંગી શાસકો દ્વારા પાલિકાની પસાર થતી વરસાદી પાણીના નિકાલની પાઇપલાઇન દ્વારા વાસી છાશ સહિતના અન્ય કેમિકલયુક્ત ગંદા પ્રવાહી લોટેશ્વર તળાવ થઈને ખંભાત દરિયામાં ઠાલવવા મુદ્દે પાલિકા સાથે સમજૂતી કરવામાં આવતા વિરોધ વંટોળ ઉઠવા પામ્યો હતો, જેના પગલે પાલિકા દ્વારા હથિયાર હેઠા મૂકવામાં આવ્યા હતા. પરંતુ ગત વર્ષના અમૂલમાં ભાજપ સત્તા આવતા પાલિકા સાથે સાઠગાંઠી સમજૂતી ઊભી થવા પામી હોય તેમ અમૂલ દ્વારા પાલિકાએ નિર્માણ કરેલ વરસાદી પાણીના નિકાલ માટેની વરસાદી પાણીના નિકાલ માટેની પાઇપલાઇન દ્વારા વાસી છાશ સહિતના કેમિકલયુક્ત પાણીના નિકાલ કરવામાં આવતા હોય અને ફેલાતી દુર્ગંધથી રોગચાળો વકરવા પામે તો જવાબદાર કોણ? આવા અનેક સવાલો ઉઠ્યા છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.